પાયલટની અંતિમ વિદાયના ભાવુક દ્રશ્યો, તસવીર પર હાથ ફેરવતી રહી પત્ની દીપિકા. રવિવારે સવારે કેદારનાથના ગૌરીકુંડમાં હેલિકોપ્ટર દુર્ઘટનામાં શહીદ થયેલા સાડત્રીસ વર્ષીય નિવૃત્ત પાયલટ રાજવીરસિંહ ચૌહાણનો પાર્થિવ દેહ આજે સવારે જયપુર લઈ જવામાં આવ્યો હતો. જયપુરના ચાંદપોલ સ્થિત મોક્ષધામમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. રાજવીર લેફ્ટનન્ટ કર્નલ તરીકે સેનામાંથી નિવૃત્ત થયા હતા અને ચાર મહિના પહેલા જ જોડિયા બાળકોના પિતા બન્યા હતા. તેમની પત્ની લેફ્ટનન્ટ કર્નલ દીપિકા ચૌહાણ પણ ભારતીય સેનામાં અધિકારી છે. યુનિફોર્મમાં અંતિમ યાત્રામાં ભાગ લીધો હતો. હેલિકોપ્ટર દુર્ઘટનામાં રાજવીરનો મૃતદેહ ખરાબ રીતે દાઝી ગયો હતો, તેથી અંતિમ સંસ્કાર સમયે તેનો ચહેરો પરિવારને બતાવવામાં આવ્યો ન હતો. મોટા ભાઈ ચંદ્રવીરે વીંટી અને ઘડિયાળ જોઈને તેના ભાઈની ઓળખ કરી હતી. પોલીસે પુષ્ટિ માટે રાજવીર અને ચંદ્રવીરના ડીએનએના સેમ્પલ નમૂના પણ લીધા હતા. બ્યુરો રિપોર્ટ, KALAM SHAKTI NEWS.